વર્તમાન સમયમાં લગ્ન પ્રસંગ ખર્ચાળ બની ગયો છે. મોંઘવારીના સમયમાં લગ્ન કરવા આર્થિક રીતે મોંઘું પડી શકે છે, તેમ છતાં લોકો દેખાદેખીમાં ખૂબ ઊંચો ખર્ચ કરી નાખતા હોય છે. મોંઘીદાટ ગાડીઓમાં ફૂલોનો શણગાર કરીને વરરાજા નીકળતા હોય છે, પરંતુ વલસાડ જિલ્લાના ધરમપુરમાં લાકડમાળ ગામે વરરાજાએ કંઈક અલગ જ રીતે પોતાની જાન અને વરઘોડો કાઢ્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા લાકડમાળ ગામે રહેતા હિરેનભાઈના લગ્ન ફલધરા ગામે નક્કી હતા, ત્યારે મંગળવારના રોજ તેમના લગ્ન લેવાયા હતા. જેના પૂર્વે આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવા માટે પોતાના ગામ લાકડમાળથી પરંપરાગત બળદગાડા વરઘોડો નીકળ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તેમના પરિવારજનો બળદગાડામાં બેસીને જોડાયા હતા. આદિવાસી પરંપરામાં વર્ષો પહેલા જ્યારે વાહન ન હતા ત્યારે લગ્ન પ્રસંગમાં જાનૈયાઓ બળદગાડામાં જાન લઈને નીકળતા હતા. વરરાજાના પિતાએ કહ્યું કે વર્ષો પહેલા તેમનું સ્વપ્ન હતું કે તેમના પુત્રની જાન બળદગાડામાં નીકળે અને તેના પુત્રએ આ વાતને માનીને પોતાના પિતાની ઈચ્છા પૂર્ણ કરી છે. સાથે જ આજના સમયના યુવાનોને એક મેસેજ પણ આપ્યો છે કે લગ્નમાં વધુ ખર્ચ ન કરવો. ધરમપુર તાલુકાના લાકડમાળ ગામેથી ફલોદરા જવા માટે નીકળેલી જાનમાં પાંચ જેટલા બળદગાડા જોડાયા હતા. માર્ગમાંથી પસાર થતી વખતે આ જાનને જોવા અનેક લોકો રસ્તામાંથી થંભી ગયા હતા. પાંચ જેટલા બળદગાડામાં અંદાજે આઠ કિલોમીટર જેટલી મઝલ કાપીને જાન લગ્ન સ્થળે પહોંચી હતી, જેમાં અંદાજે દોઢ કલાક જેટલો સમય વીત્યો હતો. આદિવાસી સમાજમાં આજે પણ તેમની પરંપરા અને વિધિ અનોખી છે. પોતાના વારસાને જાળવી રાખવા અનેક લોકો આજે પણ વર્ષોથી ચાલી આવતી પરંપરાને અનુસરે છે. લાકડમાળ ગામે યોજાયેલ લગ્ન વિધિમાં પણ કેટલીક વિધિ પરંપરાગત કરવામાં આવી હતી.
મારું એટલું જ કહેવાનું છે કે મારા પપ્પાની ઈચ્છા હતી કે આગળ એમણે જોયું હતું કે એમના એમ નાના હતા ત્યારે બળદગાડામાં ગયા હતા જાનમાં. એમની ઈચ્છા હતી કે બળદગાડામાં જાન નીકળે મારી. અને લોકોની પણ પેલા કુટુંબીજનોની પણ ઈચ્છા હતી કે બળદગાડામાં જાન નીકળે અને આપણી આદિવાસી પરંપરા સચવાઈ રહે. અને
ખાસ કરીને કેટલા બળદગાડા હતા અને કેટલા લોકો એની અંદર ત્યાં સુધી ગયા હતા?
પાંચ બળદગાડા હતા અને પાંચસોથી વધારે લોકો જોડાયા હતા જાન.
આજના સમયમાં યુવાનોને શું મેસેજ આપવા માંગો છો, તમે જે રીતે જાન કાઢી છે?
આજ આજના સમયમાં હું એટલો જ મેસેજ આપવા માગું છું યુવાનોને કે આપણી આદિવાસી પરંપરા જળવાઈ રહે એ રીતે આપણે કરવું જોઈએ.
મનોજ દળવી, Divyang News, Valsad.